જાહો જો ભણે ને આવતી રહી જાહો. સાડા પાંચ વાગે ગા અમે રોકાઈ ગયા જો તું કહેતી હતી ને.
એ જેમ નજર પડો નહીં હે.
હું ચોથી માળી આવી. હું આવતી રા રેવા આવતી રા પીવું હતી. બહુ મસ્ત.
રેવા આવું પણ ત્યાં ભીહું ઢોર ને ઈ મારે ક્યાં નાખવા?
ક્યાં નાખવા કે
જો કે અહીંથી આખું રાજકોટ દેખાય ભાઈ.
આખું રાજકોટ દેખાય.
આખું રાજકોટ દેખાય અહીંથી.
જોવાનું તો કન્ફ્યુઝ થઈ ગઈ.
કા
ઉપર મકાન તો જો શેરી પર મકાન જ મકાન. આ છે બાલ્કની.
હા બાલ્કની.
હાલો આપણે હે ને હેઠેથી જોયું એટલે અસલ દેખાય. આ પાછો હોલ હે મોટો બધો. જો બહુ હે ને મસ્ત મકાન છે. ઉતરવાનું છે કે ઉભવાનું છે?
હું તો જોઉં બહુ મોટો ભાઈ, આમ કે નજર નથી પડતી.
મોટું જોઈ ને આ સિટી છે કે આપણું ગામડું થોડુંક છે.
ક્યાં આમાં નજર નથી પડતી.
બે બે હા એ તમારા હાથમાં નહીં,
દુખે.
ચાલુ છે ચાલુ.
તમારા હાથમાં નહીં રહી.
લાલ મોઢું કરી.
લીસા તાર પપ્પાને રેસ્ક્યુ કર્યા અમીર મામે.
આ દાઢી કાપતા ને બહુ વધી ગઈ.
મેરખી નો તાર મામા હાથમાં આવ્યો ને મેરખી ભાઈ કે
હવે અમારે અમારે એક માણસ ઘટે ઉઠે એટલે આગળ આવી જાય.
ટીમ ઘટે થોડી.
કેમ રોકાવા?
અમીર મામા ને મેરખી ને કે આ દાઢી બહુ વધે ગઈ ને દાઢી કરી દઈએ.
આ રોકાવા કેમ?
પોપટબેન ઘડી સંસ્થા ખોલી એક ટીમ થોડી ઘટે.
એ તો હું નિરાતી છે ને કઈ બોલતો ને કે એક ઘા કરો ને એક આમ જાય ને એક આમ જાય ને એક આમ જાય.
એટલે ક્યાં ગયું હાથમાં જ ને.
આ દાઢી કાઢ નાખવાની છે. મેરખી ગમે એ થઈ ગયા ને.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગ દે તો તમે બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો અટણે હે ને રાજકોટમાં જ છે અમે, બીજો દી છે ને આજે લગભગ રોકાવાનું છે.
સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે નવ વાગે ગયા અને બસ આ તો કઈ કામ હોય ન, નાઈ ધોવે જો બેઠા ને અમારે હે ને એક જ રાત રોકાવાનું હતું. આસપાસ સવારમાં તો વહેલું વયું આવવાનું હતું તો વાહો ન બેલો કોઈ વાયતી હા નોકના રોકાવું છે તો અમે તને લુગડાઈને એટલે લેવી હું તા પેરે લુગડે આવી હતી ને કહો સવારે તો વયું જવાનું છે કામ ખોટા લબાસા ઢોળવા.
જા હાલ જો હરિયું કરે.
અને દિશા તો લુગડા જો કે લેવી હતી ને તેની ફૂયું નહીં થઈ જાય ને મારું શરીર જરાક મજબૂત રહ્યું એટલે મને કોઈના લુગડા થાય ન.
દૂધ વધારે
દૂધ નથી પીતી ખોટું બોલતી ન. બસ તો હાજી છે ને ગણેશ ઉત્સવમાં ગાતા ને બહુ મજા આવી ને વિડીયો પણ આપણે આવે જાહે. મામાને ભારે હો બસ ભાણે સેવા કરે.
બદામ સેટ બનાવ્યો એક નંબર. ઘટે પણ
એક આકોરા બેઠો ભાણેજ, એક ભાણેજ આકોરા બેઠો ને મામાને લાટકો રાખ્યો પણ કઈ ઘટે નો.
એક ને એક છે ને.
હાસવણી કરવી પડે.
હાસણી
ત્રણ વસાર એક જ છે.
બધા જો અટાણે બદામ પીએ. જાહુ અસલ બન્યું હાજી હે ને બનાવ્યો તો નટાણે હે ને ફ્રીજમાં મૂકી દીધું હતું.
હા મસ્ત.
અટાણે જો નાસ્તો નથી કર્યો કોઈ. મજા આવે દિશા.
આ મેં મારા ફૂઈના કપડાં પહેર્યા છે એકચ્યુઅલીમાં, તો ઇગ્નોર કરજો.
નૂતું રોકાવું હતી કેમ જાહુ?
હા અને આવી ગયા.
હાલો તો જો અમારી નીતાબેન પણ નાહી ધોવે ને તૈયાર થઈ ગઈ ને કે હાલો કાંઈક ફરવા જાય, એવું કે બસ એવું ફરવા નથી જવા, બેસીને મજા કરીએ એટલે જવા લે જવા. વાહો નથી મૂકતી કે હાજી ડીમી જઈએ, પણ હું કહું નિરાયતી જાય. હું પછી વિજય ને આ ને બધાય મેરખી ને બધાય તો ગા ફરવા, અમે જો ઘેર છે તો હાલો એવું બધું હાલે અને એવું કંઈક રસોઈ બસોઈ બનાવીએ પછી વિચાર્યું જો જાય હું તો જાય હું, નકર પછી ઘેર બેસ્યું. જાહલ વાહ ભાઈ વાહ, જાહલ હવાની સાત વાગ્યાની લેસન કરે પણ હજી હે ને થાકી નથી. કેટલું કોણ જાય લેસન જાવ કેટલું છે?
એટલું હે ખાલી.
હવાને સાત વાગ્યાને વર્ગે ને અટાણે તો કેટલા વાગે કે સાડા નવ જેવું થઈ ગયું ના સાડા દસ થઈ ગયા. અને જો બેન પાણી આવી જાહલની, આજ તો બેન કે ખાડી પહેરવાની છે ને, ટીચર બનવાનું છે.
હા, ટીચર બની.
વાહ ભાઈ વાહ, હાસી ટીચર બનજો મોટી થઈને, બહુ શોખ છે ભણવાનો. અને નીતાબેન જો મારે રસોઈ બનાવે.
તો સાડા બાર વાગી ગયા ને એટલે હે ને શિક્ષક દિવસ છે, તો જો છોકરી બધી તૈયાર થયું.
કેવી લાગે મારે જાહુ જો મેં સાડી પહેરાવી, બહુ મસ્ત હાઈ ક્લાસ લાગે સાડી, મૂસી લાગે મારા જેવડી.
એ માધવ અહીંયા અહીંયા
જો દીદી બોલાવે છે.
આવું.
હા, ટાટા રે ટાટા ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, આમ કરી દે ટાટા.
આ છે ને અમારે જાહલ ટીચર બને, કેમ કહેવાય જાહલ? ટીચર ટીચર બને, હા
શિક્ષક દિવસ.
આમ જો આમ હાઈ કરી દે માધવ, આમ હાઈ કરી દે, આમ હાઈ કરી દે.
હાલો જાહલ જો ત્યાર થઈ ગઈ, પાછા અહીં આવતી રહી ને.
હા.
કારણ મને કહે કે તમે રોકાઈ જો રોકાઈ જઈ, અટાણે ભણવા જાય અને ઉપાધિમાં કે આ વયા જાય તો આમ રોકાય હો ભાઈ.
વિજયભાઈ ને મેરખીભાઈ ના મકાન જો નવા ખરીદી કરી હતી, જોવા જવાનું છે આપણે.
હા નથી લીધા.
Kalavad road driving park.
Kalavad road Driving park એ બાજુ લીધા નવી સોસાયટીમાં.
Driving park.
હાલો એ બસ જઈ મકાન જોવા. જો અમારા નીતાબેન તૈયાર થઈ ગયા. હું તારું મકાન જોવા તને ખબર પડે કઈ?
પાંચ વીઘા ઉડાડે મકાન લેવાના છે આજ.
તને શું ખબર પડે? ભીહું ભીહું દોતા ના આવડે તને? એ બીજું કઈ આવડે?
અટાણે હે ને જો એક વાગી ગયો ને અમે ખાઈ પીએ ને અટાણે આ મકાન જવા. અમારા નીતાબેને લગભગ ચાર છ મહિના જેવું થયું છે ને મકાન લે એક નંબર છે.
મકાન પણ એક નંબર છે, ઘટે નહીં હો.
આ તો અમે ખાલી ઊભી રહ્યા, હજી હેઠે જઈને તમને બતાવ્યું કઈ રીતના છે ને, એટલે અમે નહોતા આવ્યા, આજે અમે આવ્યા ને અટાણે.
એટલે આજે હું કાંઈ હાલો બંગલો બંગલો જોઈએ અહીંયા આપણે પછી હે ને કાલે ગયા હતા હું, એટલે આજ જોવા આવ્યા અમે.
હા ચાર રોકાઈ ગયા ને બહુ મસ્ત એક ક્લાસ મકાન છે, કઈ ઘટે નો એમ. મારા નીતાબેન તો બાઈક સારી છે. અમે તો મેડીમાં રહ્યા, બંગલામાં નથી રહેતા. તો જા હે ને ઉપલો મારશે અને જો આ સીડી છે, આ હેઠે જવાની.
બે બે
આ રીતના છે. હું આવતી રા રેવા, આવતી રા પીવું હતી. જા ત્રીજો માળ આપણી સાઈડ અહીં અટાણે
મારે આવતું રહેવું તમારે કોઈ નથી.
આવતું રહેવું.
હા,
બહુ મસ્ત એકલાસ ભાઈ સગવડ હે હો.
એ હજે બંધ આને મત.
હમ આજે ત્રીજા માળ. વિજયભાઈ મામુજાન ને કે રેવા આવતા રહ્યો.
આવતો રહ્યો, આવતો રહ્યો.
રેવા આવું પણ ત્યાં ભીહું ઢોર ને એ મારે ક્યાં નાખવા?
બહુ મસ્ત. ક્યાં નાખવા કે ને બસ તો જો આ રીતના છે.
આંખો વાળો બનાવે લેવાય કે બાબા.
એ જ્યાં નજર પડો નહીં હે.
આ હું ચોથી માળી આવી.
રાજકોટ દેખાયો આખો.
જો કે અહીંથી આખું રાજકોટ દેખાય ભાઈ,
આખું રાજકોટ દેખાય હોય.
હા હા હા, હજી તો આમ છે.
આખું રાજકોટ દેખાય અહીંથી.
પાણી છે કે નહીં આવે?
હું તો કન્ફ્યુઝ થઈ ગઈ.
લોક છે, ખોલવું પડે એમ.
જોવાનું
ખોલવું ને તો
હા
જોવાનું તો કન્ફ્યુઝ થઈ ગઈ.
કા
હા, કેટલું હે એટલું
રૂપારા મકાન તો જો શેરી પર મકાન જ મકાન.
ભરી નાખવું પડે.
સિટીમાં મકાન જ હોય ને, બીજું શું હોય? જમીન ન હોય અહીંયા, ખેતર અહીં ખેતર ન હોય, મકાન જ હોય.
કઈ નહીં, જમી નહીં હોય. ઉતરવાનું છે કે ઉભવાનું છે?
હું તો જોઉં બહુ મોટો ભાઈ, આમ ક્યાંય નજર નથી પડતી, ક્યાં આમાં નજર નથી પડતી બધી.
મોટું છે ને આ સિટી છે કે આપણું ગામડું થોડુંક છે. ઉતરે જાવ હાલો ફરે પૈકી. આ છે બાલ્કની. હાલો આપણે હે ને હેઠેથી જોયું એટલે અસલ દેખાય રૂમ.
હા, બાલ
પછી યાર આ છે, આ હે બાથરૂમ ને આ એટલો માળ પાછો. આ હે ને એટલો માળ છે, હું ઉતરાઈ. અને આ સીધું લગભગ રસોડાનું છે બધું. આડીઓ આ પાછો રૂમ છે. પછી આ તો કંઈક જગ્યા છે, કાં હોય કંઈ ખબર નથી. બાથરૂમ છે લગભગ, આ પણ બાથરૂમ છે. આ પાછો હોલ છે મોટો બધો. જો બહુ હે ને મસ્ત મકાન છે. આ ક્લાસ હું કોઈ દી નથી આવી. આ જેમાંથી કે હાલો જોવીએ.
હમણાં હમણાં કિચન
રસોડો તૈયાર છે હો ભાઈ. જમણવાર કરી નાખો જમણવાર. મસ્ત આ ક્લાસ છે નીતા. મને કીધું લે દેવા મકાન
હમ હાની જતા લોકો કેવો ઉત્સવ કહેવાય ને, મકાન વેચતા તો રમકડા એ પીવું કઈ કહેવાય.
ટીવી રાખવાનું છે. આ ટીવી રાખવાનું છે.
કામ કહેવાય આ આ કામ કહેવાય આ ઉપીર છે ઈ પીઓપી અમારે ન હોય તે ભાઈ આમાં કેમ ખબર પડે?
એલિવેશન પીઓપી છે. અહીંયા ટીવી એવી આવી.
વાહ, કઈ ઘટે ન હો ભાઈ.
હેલો, હા
છેલ્લા મકાન જોવાના તો એ જોઈ લીધા. અમે તો કે આવ્યા તો ત્રણ દિવસે રખડી છે રાજકોટ, આખા રાજકોટમાં.
આ હે ને બારો બાર સીન બધે અંદર જોવા લીધું. આ બારો બાર હાલો હે ને મકાન જોવા લીધા ને ઘેર જઈએ બધાય.
ગેસની લાઈન.
હા, અમે ભાઈ ફોર વ્હીલર નો આવ્યા ને તો અમે આવ્યા રિક્ષા બાંધે ને કે રિક્ષા બાંધીને આવ્યા હમાય નો ને પછી દાદા.
એ બિલ્ડિંગ ઉપર આવતો ને ગેસ
તો હાલો બસ આવા કંઈક મકાન હતા.
હા બેહો.
હાલો હાલો બેસી હો. અટાણે હે ને બધા પાણી પીવા રોકાણા.
ઓ કો હોય.
આ ચાલે ને જરાક.
દિશા મકાન કેમ નેતા ફઈના મારું છે?
હા ભલી નો
આ જો આ રોડ મેન રોડ ઉપર આ કેમ આવે?
પો હે
આ ગામ છે, ગામડું.
આપણું ગામડું નતા, સિટી છે.
પો હે
રાજકોટ ને જો સા પીએ બધા અમે. મારે હે ને પ્યાલી હોય ને આ રૂપારા પ્યાલા છે.
આપણે છે ને અહીંયા આવ્યા હતા ગણપતિ દર્શન કરવા.
હા, જા ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા હતા. હાજી
અટાણે ગણપતિ બાપા છે ને આરામમાં છે, સાંજે પાછા ઉઠશે.
હાજી પાછી રોશની છે બહુ આઈ કલાસ. હાલો હે ને ફરે ને જો આવતા રહ્યા બધા, મજા આવે ગયો. બે દી ત્યાં ઘેર જવાનું મન નથી થતું હતા. અને અમારે જાહલ ને નિહાળ બતાવવા ઘરને પાસે છે. જા હે અમારે જાહુલ નિહાળ. હા ભણે ને નિશુ બેહું તારે એમને તમે થાકે ગાઓ
નહીં લેવા નહીં જાય, ત્યાં ખાવા જાઉં.
હશે કામ ખાવું. જો છોકરા રમે બેટ દડે. હાલો પૂગે ગા. મંથન તો જો મંથન. ને જો આ મકાન એનું બીજું કાલે હે ને નહોતું દેખાતું બરોબર. આ બારોબાર નો સીન બધોય. મંથન રમો કામ. હાલો સા પાણી પીવા ને ક્રિકેટ રમવું.
ક્રિકેટ રમવું. હમ
મંથન એ મંથન આને ક્રિકેટ રમવું રમાડી દા. રમવું બેટ દડે રમવા માંડો જાઓ. મેરખીભાઈ તમે નો આવ્યા હો કે નો આવ્યા?
ઈ તો એમ કહી કે ગઈ ગઈ.
એ નો હાલે ને મામા.
એને છે ને ઉજાગરો રાતે રેખડાને બહુ અમને.
હા એ વાત સાચી, ઉજાગરો હતો ને. જાહો જો ભણે ને આવતી રે જાહો. સાડા પાંચ વાગે ગા અમે રોકાઈ ગયા.
આ જોઈ લ્યો મારો માટી,
જો તું કહેતી હતી ને કે વયા જાહે વયા જાહે.
આ મારો માટી જોઈ લ્યો,
શું એમાં યુટ્યુબ પર આને લઈ ગયો લઈ ગયો.
વાહ ભાઈ વાહ, શું ભણાવ્યું?
આ મારો માટી જોઈ
અંગ્રેજી.
અંગ્રેજી.
લ્યો,
આના ઉતર કૃષ્ણ.
આ મારો માટી.
હા
અંગૂઠો કપડા.
ઈ સાહેબ બન્યો તો.
આ ભાઈ સાહેબ બન્યો તો.
તો
વાહ ભાઈ વાહ.
કયો વિષય લીધો તો?
અરે
વિજ્ઞાન
વિજ્ઞાન લીધું.
પ્રિન્સિપલ બન્યો હતો.
હા
ભઠ્ઠો કર્યો ભઠ્ઠો, ટાઈટ લાગે શિયાળો છે એટલે.
સાડા પાંચ વાગે ગયા ને જો
એવું કઈ નથી પણ છે ને સે મચ્છર થોડાક બહુ એટલે બધા ભાણાનો ભઠ્ઠો ભઠ્ઠો કરતો હતો, ધવાડો બવાડો આવો તો પાછળ મકાન છે ને ત્યાં અમે બેઠા, પાછળ ઝાડવા બાળવા છે ને ત્યાં બેસવાનું ત્યાં બેઠા અમે.
વાડીમાં કે ને. હા ભાણે જો સેવા કરે મામાને કે મસર કરીએ ને તો મારા મામાને બે દી પછી પાછા ઓલા દવાના હે ને પપ જ ઢહડવાના છે.
એટલે કીડિયું છે.
એટલે માંદો મામો પડીએ ને તો મામી ખિસકા એવું કંઈક છે ને.
હા,
બે ભાઈ જો ભઠ્ઠો કર્યો, તાપ કર્યો તાપ, ને દાયરો જો બધો બેઠો. આ કોરા ના કઈ ઉપાધિ તો હોય નો, એને બેહવાનું હોય. મોસુબેન કામ કરે?
આંબલે હાવ.
આંબેલિયા ખાય. ને હાલો અટાણે પ્રોગ્રામ છે અમારે ભજીયાનો. હું બોલે જા નીતાબેન તો નહીં બોલે તો જો મેથી મોરાઈ ગઈ. અટાણે મેથી મોંઘી હે, ચાલીસ રૂપિયા એક પણીના રાજકોટમાં. અમારે તો જો કે વીસ રૂપિયા છે, આ ડબલ ભાવ.
હાલો જમવાનું તૈયાર થઈ ગયું અને જો વાટ જઈને બેઠા, ભૂખ લાગી એલા?
હા, તો એ ભાષા તો એ નહીં રાખી. હું બનાવવા ભજીયા, મને બહુ મજા આવે.
મારો કાં એલા?
એ મેં ઊભા ઊભા કોઈ દી નથી કર્યા, આજ પહેલી વાર જ કરાવો. કેવી મજા આવે ને જોવા.
જા હાલ અહીં મોબાઈલ જોવે. હાલો ખાવું ને તો હાલો અરહી મામા, અમીર મામા, હે
થઈ ગયું? હાલો તો બેસી જાય. હાલો હાલો. ભૂખ તો લાગે ને, આ ખેડૂત માણા રહીએ આપણે.
અરહી મામા ફરવા લઈ ગયા તા, કઈ ન ખવડાવ્યું?
અમે હવે જાવું ખાવા.
નહીં, દુકાનનું છે ને, દુકાનનું બહારનું ખાવાનું નહીં, ઓરિજિનલ ઘરનું જ ખાવાનું, ઓર્ગેનિક.
અહીંયા અમારી વાડી છે હો ભાઈ, અમારી વાડી આ રાજકોટની અમારી વાડી છે, બેહવાનો બગીચો.
હા અટાણા જા ઝાડવાન બાળવાન.
ગાડી વાડી પડીએ.
હા, અમારી આ બગીચો છે ભાઈ.
હાલો જા બધી છે ને હવે ખાવા બેસી ગયું.
આખા મરચાં પેસે અમારા બે હારું જ બનાવ્યા.
હા પપ્પા એ તો ખાઈ લીધું.
એ બધાય વાહે.
આ બધા ઉઠી ગયા, બધા એકલો રહ્યો તો શરમ થાય ને. હાલો હું ઉઠી આવ્યો.